નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાઓ વધી રહ્યા છે તેને લઈને હવે Vadodara માં તેનો આ વિરોધ જોવા મળી રહ્યો છે. આ દર્શક મિત્રો, વાત કરીએ તો Vadodara શહેરમાં આપ જોઈ શકો છો, આજે જમ્મુ કાશ્મીરની અંદર જે આતંકીઓ હુમલાઓ વધી રહ્યા છે તેના વિરોધમાં આ પ્રકારે આ આ જે પ્રકારે આપ જોઈ શકો છો, આ તમામ લોકો વિરોધ કરી રહ્યા છે, આતંકીવાદીઓનો વિરોધ કરી રહ્યા છે, પાકિસ્તાન હાય હાયના નારા લગાવી રહ્યા છે. આ લોકો દ્વારા વિરોધ Vadodara માં કરવામાં આવી રહ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ પૂતળું સાથે બજરંગ દળ તમામ લોકો દ્વારા આ પૂતળા દહન કરવામાં આવી રહ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ Vadodara મહાનગર દ્વારા આ પૂતળા દહનનું જે પ્રકારે જે આતંકવાદીઓનો હુમલાઓ વધી રહ્યા છે દેશની અંદર તેને લઈને જ હવે તમામ લોકોમાં આ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો દરેક જગ્યા ઉપર આ આ પ્રકારે વિશ્વ હિન્દુ પરિષદના લોકોનો વિરોધ જોવા મળે તેનું મુખ્ય કારણ છે કે જે પ્રકારે આતંકવાદીઓના ઘટનાઓ છે એ વધી રહી છે અને તેને લઈને જ લોકોમાં આ રોષ જોવા મળી રહ્યો છે. Vadodara ખાતે પણ આ જે પ્રકારે આ જે લોકો છે લોકોમાં પણ લોકો સાથે પણ વિશ્વ હિન્દુ પરિષદના માણસો સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેશો, કેમ વિરોધ કરવો પડે છે?
આ ઘટનાને કેવી રીતે જુઓ છો આપ?
થોડા દિવસ અગાઉ આપણા હિન્દુ ભાઈ બહેનો જમ્મુ કાશ્મીરમાં તીર્થયાત્રા પર નીકળેલે બસ પર જે આતંકવાદીઓ દ્વારા હુમલો થયો છે, એના ભાગરૂપે સંપૂર્ણ ભારત વર્ષમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે અને માંગ કરી રહ્યા છે કે પ્રશાસનને કે આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો છે એમને પકડીને જલ્દીથી જલ્દી ફાંસીની સજા કરવામાં આવે.
શું માનો છો, હજુ પણ આજે પણ એક ઘટના થઈ છે, આતંકવાદીઓ દર બે દિવસ થાય છે અને આ હુમલાઓ કરી રહ્યા છે, શું માનો સરકાર પાસે શું આશા અને અપેક્ષા છે?
સરકાર પાસે એક જ એક જ અપેક્ષા હંમેશા હોય છે, આપણે હિન્દુત્વવાદી સરકાર આવી છે એવી અપેક્ષા છે કે ઈંટનો પથ્થર હવે આપણે જે યુદ્ધ કરવું પડે યુદ્ધ કરવું જોઈએ અને કંઈ પણ કરવું જોઈએ, પણ આપણે જે હિન્દુ માટે સલામતી જોઈએ એ આપણે કરવી જ પડશે આપણા માટે.
અત્યાર સુધી આવા પ્રકારની ઘટનાઓ બિલકુલ દબાઈ ગઈ હતી, પણ હવે ફરીવાર એ માથું ઉઠાવી રહી છે. શું માનો છો, આની પાછળ કયા કયા તત્વો?
તત્વો તો એ આપણે સરકારનું કામ છે, પણ અમારી એક જ માંગ છે કે ભાઈ જે પણ આતંકવાદીઓ છે જલ્દી પકડવામાં આવે અને જો સ્થાનિકો આમાં ઇન્વોલ્વ હોય તો સ્થાનિકોને પણ પકડ પકડીને એને જે કાયદાકીય કાર્ય હોય કાર્યવાહી હોય એ પકડીને એ લોકોને આદેશ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવે.
બિલકુલ, હવે જે વિશ્વ હિન્દુ પરિષદ માંગ કરી રહ્યું છે કે હવે તો છેલ્લે આ એક જ વાત છે કે યુદ્ધ કરવું પડે તો પણ કરવા તૈયાર છે, કારણ કે હવે જે આતંકવાદીઓના હુમલા વધી રહ્યા છે તેને લઈને Vadodara જે તમામ વિશ્વ હિન્દુ પરિષદના લોકોમાં જે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે Vadodara ખાતે પણ આ પ્રકારનું પૂતળું બાળી, આતંકવાદીનું પૂતળું બાળીને આ પ્રકારે વિરોધ પ્રદર્શન નોંધાવ્યો છે. ત્યારે હવે તમામ લોકો જે માંગ છે એ કરી રહ્યા છે કે તમામ જે આતંકવાદી જે પ્રકારે હુમલા થઈ રહ્યા છે તેની સામે હવે કડક કાર્યવાહી કરવામાં, તેઓને સજા આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.